થોડા દિવસો અગાઉ ગાંધીનગરની અંદર ટેટ ટાટ પાસ ઉમેદવારો દ્વારા એક ઉગ્ર દેખાવો કરવામાં આવ્યો હતો. ઉગ્ર દેખાવાનો માત્ર એક જ હેતુ હતો કે કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે. સરકાર દ્વારા તેમના ઉગ્ર દેખાવાને ધ્યાનમાં રાખી અને આગામી ત્રણ મહિનાની અંદર સાત હજાર પાંચસો જેટલા પદોને કાયમી શિક્ષકોની ભરતી કરવાની જાહેરાત પણ કરવામાં આવી હતી. ત્યારે આ મામલે હવે dediyapada ના ધારાસભ્ય chaitar vasavaએ પણ ઝંપલાવ્યું હોય તેવું લાગી રહ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. જેવી રીતે આપણે અગાઉ વાત કરી તે પ્રમાણે ગાંધીનગરની અંદર થોડા સમય પહેલા ટેટ ટાટ પાસ ઉમેદવારો દ્વારા એક ઉગ્ર દેખાવો કરવામાં આવ્યો હતો. તેમનું કહેવું હતું કે સરકારે વાયદો કર્યો હતો, પરંતુ સરકાર પોતાના વાયદા ઉપર ખરી ઉતરી નથી. તેમણે કહ્યું હતું કે આગામી પંદર જૂન સુધીમાં કાયમી શિક્ષકોની ભરતીની જાહેરાત કરવામાં આવશે, પરંતુ પંદર જૂનનો સમય જતો રહ્યો છે તો પણ આ સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની જાહેરાત કરવામાં આવી નથી. ત્યારે અમે સરકારને સવાલ પૂછવા આવ્યા છીએ અને સરકાર પાસે જવાબ માંગવા આવ્યા છીએ કે ક્યારે આ શિક્ષકોની ભરતી કરવામાં આવશે. ત્યારે બે દિવસના ઉગ્ર દેખાવા બાદ સરકાર ક્યાંક જાગી હોય તેવું લાગતું હતું અને કેબિનેટની બેઠકની અંદર નિર્ણય લેવાયો. આગામી ત્રણ મહિનાની અંદર રાજ્યની અંદર સાત હજાર પાંચસો જેટલા કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવશે. તો પણ ક્યાંક ને ક્યાંક ટેટ ટાટ પાસ ઉમેદવારોને એવું લાગી રહ્યું હતું કે આ માત્ર લોલીપોપ આપવામાં આવ્યો છે. આની પહેલાં પણ સરકારે વાયદો કર્યો હતો, પરંતુ તે પોતાના વાયદા ઉપર ખરી ઉતરી ન હતી. ત્યારે આ વખતે ફરી વખત તેમના દ્વારા ત્રણ મહિનાનો સમય માંગી લેવામાં આવ્યો છે અને ત્રણ મહિના બાદ ભરતી થશે કે નહીં તેની કોઈ ગેરંટી દેખાતી નથી. કેમ કે સરકાર દ્વારા માત્ર મૌખિક કહી દેવામાં આવ્યું છે, કોઈ પણ લેખિત જાહેરાત કરવામાં આવી નથી કે આગામી ત્રણ મહિનાની અંદર સરકાર દ્વારા કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવશે. ત્યારે આ મામલે dediyapada ના ધારાસભ્ય chaitar vasavaએ પણ ઝંપલાવ્યું છે. chaitar vasava પોતાના વિધાનસભા વિસ્તારની અંદર આવેલી શાળાઓની મુલાકાતે ગયા હતા. શાળાઓની મુલાકાત લેતા તેમને ધ્યાનમાં આવ્યું કે આ શાળાઓની અંદર વિદ્યાર્થીઓ તો આવે છે, પરંતુ શિક્ષક કોઈ નથી. ઘણી શાળાઓ એવી છે કે જેની અંદર ભણવા માટે કોઈ ઓરડો પણ નથી અને એક શાળાની અંદર જતા તેમણે જોયું કે અહીંયા એક પણ શિક્ષક નથી અને શાળાની અંદર તાળું મારેલું છે. તેમણે શાળાનું તાળું ખોલાવ્યું અને શાળાની દયનીય હાલત પણ તેમણે જોઈ અને તેમણે કહ્યું કે ત્રીસ જેટલા વિદ્યાર્થીઓ છે, પરંતુ કોઈ એક પણ શિક્ષક અહીંયા વિદ્યાર્થીઓને ભણાવવા માટે નથી. પહેલાં તો chaitar vasava શું કહી રહ્યા છે તે આપ સાંભળી લો.
આજે એકસો ઓગણપચાસ dediyapada વિધાનસભાના મારા મત વિસ્તારમાં હું શાળાની મુલાકાત માટે સવારથી નીકળેલો છું. શરૂઆતમાં હું નામગીર પ્રાથમિક શાળામાં ગયો, ત્યારબાદ ગીચડ પ્રાથમિક શાળામાં ગયો અને હમણાં ચોપડી બે રીંગાપાદર પ્રાથમિક શાળામાં આવ્યો છું, જ્યાં તમે જોઈ શકો છો કે dediyapada વિધાનસભા અને લોકસભાનું પણ આ બૂથ ફાળવેલું છે અને આ પ્રાથમિક શાળામાં આપણે ઊભા છે. અહીંયા આવીને મેં જોયું અને ગામવાળા મારા સાથી મિત્રો અને યુવાનોને પૂછ્યું ત્યારે અહીંયા શાળા છે, બત્રીસ જેટલા ગયા વર્ષે વિદ્યાર્થીઓ પણ હતા. આ ગામમાં ત્રણસો થી વધારે વસ્તી પણ છે, પણ એક પણ માસ્તર આ શાળામાં નથી. શિક્ષક ન હોવાના કારણે આજે શાળા બંધ હતી. હમણાં જ ગામના વડીલને, એસએમસીના સભ્યને બોલાવીને તાળું ખોલાવેલું છે. ત્યારે વાસ્તવિક પરિસ્થિતિ આ છે. આગળના ગામડામાં મેં જોયું તો ત્યાં ઓરડા નથી, ગીચડમાં જર્જરિત હાલતમાં બાળકો ભણે છે. એવી રીતના ઘણી શાળાઓમાં આ પરિસ્થિતિ છે. ત્યારે આવનારી કન્યા કેળવણી મહોત્સવ હોય કે શાળા પ્રવેશ મહોત્સવ હોય, જ્યાં સુધી આવી શાળાઓમાં પૂરતા પૂરતા શિક્ષકો નહીં હશે, જર્જરિત શાળાઓના પૂરતા ઓરડા નહીં હશે, તો આ બંને કાર્યક્રમોને અમે બહિષ્કાર કરીશું અને અમને પહેલા શિક્ષકો અને પહેલા શાળાના ઓરડા મળે એ અમે સરકાર પર માગણી કરીશું. આ વાસ્તવિક પરિસ્થિતિ છે કે અહીંના બાળકો ભણવા માંગે છે પણ શિક્ષક જ નથી, સરકારે શિક્ષક જ નથી મૂક્યા. ત્યારે વિશ્વગુરુ બનવાની વાત છે, પડેગા ઇન્ડિયા બળેગા ઇન્ડિયાની વાત છે અને બેટી બચાવો બેટી પઢાઓની વાત છે, તો આ બધા જે આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ આવા મહોત્સવ મનાવવામાં આવે છે, તો આ વાસ્તવિક પરિસ્થિતિ પર પણ સરકાર ધ્યાન આપે અને અહીંયા શિક્ષક મૂકે અમારી આવનાર દિવસોમાં માંગણી રહેશે. અગર શિક્ષકો નહીં મૂકશે તો અમે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ મહોત્સવનો બહિષ્કાર કરીશું.
જેવી રીતે ચૈતર વસાવાએ વાત કરી તે પ્રમાણે તેઓ પોતાના વિધાનસભા વિસ્તારની અંદર આવેલી શાળાઓની મુલાકાતે ગયા હતા. શાળાઓની મુલાકાત દરમિયાન તેમણે શાળાઓની દયનીય હાલત જોઈ. શાળાઓની અંદર ભણવા માટે વિદ્યાર્થીઓને બેસવા માટે ઓરડો પણ નથી અને જ્યાં ઓરડો છે, જ્યાં વિદ્યાર્થીઓ છે, ત્યાં ભણાવવા માટે કોઈ શિક્ષક પણ નથી. તેમણે એ પણ કહ્યું કે સરકાર બહુ મોટી મોટી વાતો કરે છે, પઢેગા ઇન્ડિયા બઢેગા ઇન્ડિયા, બેટી બચાવો બેટી પઢાઓ જેવા નારાઓ લગાવે છે, શાળા પ્રવેશ મહોત્સવ જેવા મહોત્સવ ઉજવવામાં આવે છે, તો પણ અત્યારે આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ જો જમીનની વાસ્તવિકતાની વાત કરવામાં આવે તો શાળાઓની અંદર શિક્ષક નથી અને શિક્ષકો છે ત્યાં ઓરડા નથી તથા વિદ્યાર્થીઓ પણ નથી. ચૈતર વસાવાએ એ પણ વાત કરી કે જો આગામી સમયની અંદર શાળાઓની અંદર શિક્ષકોની ભરતી કરવામાં નહીં આવે તો તેમના દ્વારા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ મહોત્સવનો બહિષ્કાર કરવામાં આવશે. હાલ સુધી બસ આટલું જ. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.